મારડિયા દર્શના છે અમે ઘરની ઉપર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ મહેશ વાળાના નામના ભુવાજીને સંપર્ક કરેલો એ એની ફી હતી એકાવનસો રૂપિયા અને અમને કંઈક આ તકલીફ છે આ તકલીફ છે એમ કરી કરીને અમને ચાલીસથી પિસ્તાલીસ હજારમાં ઉતારેલા છે અમારી યારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી યારે બધી લૂંટ કરી છે અને બે ત્રણ વાર ગૂગલ પ્લે બેથી ત્રણ વાર ગૂગલ પ્લે કરેલા છે એક બે વાર રોકડા દીધેલા છે અત્યારે કઈ જવાબ આપતો નથી પૈસા પરત માગવાનું કીધું તો કે તમારા કેસ કરો કેસ કરી લે ધમકી આપે છે અને રોડ ઉપર આવીને ભાઈ ને બધા ધમકી મારે છે હવે કંઈ ઘરે આવ્યો તો તારે કાંઠે ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે ફુવા મહેશ મંજી વાળા કે જેઓ મેલડી માતાના ભુવા છે મામાના પણ કામ કરે છે છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ દ મટાડવાનું કામ જોવાનું કામ બેઠક કરવાનું ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખીલવાણ કરવાનું કામ કરતા હતા જેઓએ આજે મેટ્રોડાની અંદર ધાણા જોવા માટેને બેઠક કરતાં રંગે હાથે ઝડપાઈ ગયેલ છે તેઓએ આજે વિજ્ઞાનદાતાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી જૂણવા લોકોના દુગ્ધ મટાડવાના ધતિંગ છે કપટ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુગ્ધ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ આવા ભૂવા પરાડી ફકીર કે મૂંઝાવથી દૂર રહેવું જોઈએ આજે તમામ જાતની કપટલીલા બંધ કરી છે એની સાથે ચાર સાગરીતો હતા તેઓએ પણ કબૂલાત આપી અને માફી માંગી છે અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને એકાવનસો રૂપિયાની ફી લેતા હતા અને આ બધી થતી છે અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા કોઈ શક્તિ કામ ન આવ્યું આના ઉપરથી લોકોએ ધડો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ પ્રોત્સાહન કરીએ વાસ્તવવાદી થાય અને આવા અંશ્રદ્ધાથી દૂર રહેવા તથા અપીલ કરે છે